chhotaudepur જિલ્લામાં જનજાતીય ગૌરવ વર્ષની ઉજવણી ઉત્સાહભેર શરૂ કરાઈ. બારમી નવેમ્બરે બોડેલી ખાતે જનજાતીય ગૌરવ રથયાત્રાનું આગમન થવાનું છે, જ્યારે પંદરમી નવેમ્બરે જનજાતીય ગૌરવ દિવસની ઉજવણી એસ એન કોલેજ છોટાઉદેપુર ખાતે કરવામાં આવશે. જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈને માહિતી આપતા જણાવ્યું કે રાષ્ટ્ર નિર્માણમાં જનજાતીય સમાજના ગૌરવપૂર્ણ યોગદાનને માન આપવા માટે પ્રધાનમંત્રીની પ્રેરણાથી ભગવાન બિરસા મુંડાનો જન્મદિવસ પંદર નવેમ્બર જનજાતીય ગૌરવ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. ગુજરાત રાજ્યના અવસર પર એકથી પંદર નવેમ્બર દરમિયાન જનજાતીય ગૌરવ વર્ષ મહોત્સવની ઉજવણી ચાલી રહી છે.
પંદરમી નવેમ્બરે જનજાતીય ગૌરવ દિવસ તરીકે આપણી ઉજવણી કરીએ છીએ. ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જેમ જન્મ જયંતિ નિમિત્તે ગુજરાત સરકાર દ્વારા એક અગિયાર દો હજાર પચીસથી પંદર અગિયાર દો હજાર પચીસ દરમિયાન જનજાતીય ગૌરવ વર્ષ મહોત્સવની ઉજવણી સાથે જનજાતીય ગૌરવ દિવસની ઉજવણી અને સાત અગિયાર દો હજાર પચીસથી તેર અગિયાર દો હજાર પચીસ સુધી જનજાતીય ગૌરવ રથ યાત્રાનું આયોજન કરવામાં આવેલ છે, જે અંતર્ગત અંબાજીથી એકતાનગર અને ઉમરગામથી એકતાનગર બે અલગ અલગ યાત્રાઓ થનાર છે. છોટાઉદેપુર ખાતે બારમી અને તેરમી તારીખે રથ આવનાર છે. બારમી તારીખે બોડેલી, પાવીજેતપુર, તેજગઢ અને છોટાઉદેપુર ખાતે રથના સ્વાગત થશે અને બોડેલી ખાતે એક સભાના પણ આયોજન કરવામાં આવશે. એમાં સેવા સેતુના પણ પ્રોગ્રામ રાખ્યું છે અને તેરમી તારીખે કવાંટ અને નસવાડીમાં રથના સ્વાગત થશે. એના પછી રથ એકતાનગર જશે. આ ઉજવણીના ભાગરૂપે બધા ડિપાર્ટમેન્ટ દ્વારા જુદા જુદા પ્રોગ્રામ્સ પણ કરવામાં આવનાર છે. સાફ સફાઈના પ્રોગ્રામ અને કીટ વિતરણ, રમત ગમતના જુદા જુદા પ્રોગ્રામ્સ, કોમ્પિટિશન્સ પણ કરવામાં આવી રહ્યા છે. અને પંદરમી તારીખે જે આપણા જિલ્લા સ્તરના છોટાઉદેપુરના પ્રોગ્રામ છે, એસએન કોલેજ ખાતે થવાના છે અને રાષ્ટ્રીય કક્ષાના પ્રોગ્રામ ડેડિયાપાડા ખાતે થવાના છે. હું બધાને અપીલ કરું છું કે તમે આ પ્રોગ્રામમાં ભાગ લઈને આ પ્રોગ્રામ સક્સેસફુલ બનાવો. Thank you.
સહી સોમરા, Divyang News, Chhotaudepur.